સાબરમતી રેલવે સ્ટેશનનું 301 કરોડના ખર્ચે રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ કામગીરી ઓગસ્ટ 2025 સુધીમાં પૂરી થઈ જશે. સાબરમતીના બંને સ્ટેશન જેલ રોડ અને ધર્મનગર સ્ટેશન એકબીજા સાથે પાથવે તેમજ ટ્રાવેલેટર સાથે જોડાઈ જશે. 120 મીટર લાંબો અને 36 મીટર પહોળો કોન્કોર્સ એરિયા બનાવાશે. સાબરમતી ધર્મનગર તરફ 7 પ્લેટફોર્મ તેમજ જેલ રોડ તરફ 3 પ્લેટફોર્મ તૈયાર થઈ જતા ટ્રેનોની સંખ્યા ડબલ થઈ જશે. હાલમાં ધર્મનગર સ્ટેશનથી 33 ટ્રેન પસાર થાય છે અને ત્યાંથી 7 ટ્રેન ઓપરેટ થાય છે. જેલ રોડ સ્ટેશનથી 11 ટ્રેન પસાર થાય છે અને 3 ટ્રેન ઓપરેટ થાય છે. સાબરમતી સ્ટેશન બુલેટ ટ્રેનના multi modal transport hub, metro station તેમજ બીઆરટીએસ એન્ડ સાથે 10 મીટરની ઊંચાઈએ એકબીજા સાથે જોડવામાં આવશે. સીપીઆરઓ સુમિત ઠાકુર અને આ પ્રોજેક્ટના ડેપ્યુટી ચીફ પ્રોજેક્ટ મેનેજર અનંતકુમારે જણાવ્યું કે સ્ટેશનની ડિઝાઇનમાં મહાત્મા ગાંધીની છબી અને તેમની સાથે સંકળાયેલા વસ્તુઓ પ્રતિકાત્મક સ્મૃતિ તરીકે મુકાશે.